નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે વિષય મોહનભાઈ સરસ મજાનું તૈયાર કરીને મોકલેલું છે PE 1માં યુનિટ 2નું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, એટલે કે જીન પિયાજેનો જ્ઞાનાત્મક વિકાસ સિદ્ધાંત. તો પહેલા તો સમજીએ કે જીન પિયાજેનો જન્મ ક્યાં થયો હતો, બરાબર? jin piyaje વિશે જાણી લઈએ તો સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે 9મી ઓગસ્ટ 1896ના રોજ એમનો જન્મ થયો હતો. પિતા એમના હતા આર્થર પિયાજે, ઇતિહાસકાર હતા. માતા હતા જે રેબિકા જેક્સન, જે ધાર્મિક બુદ્ધિશાળી હતા અને માનસિક રીતે થોડા અસ્વસ્થ હતા. તેથી પિયાજે શરૂઆતમાં જ એક કહી શકાય કે મનોવિશ્લેષણમાં રસ હતો. પિયાજેના આદર્શ સ્વિસ એક વિદ્વાન સેમ્પ્યુલ કોન્ટ હતા. તેમણે તત્વજ્ઞાન અને જ્ઞાનમીમાંસામાં રસ જગાડ્યા. 16 વર્ષની વયે તેમણે પ્રથમવાર શોધપત્ર પ્રકાશિત કર્યું. 12 વર્ષની વયે તેમણે પીએચડીની પદવી પ્રાપ્ત કરી. પિયાજે શિક્ષણ પૂરું કર્યા બાદ મનોવિજ્ઞાનમાં અભ્યાસ શરૂ કર્યો અને શરૂઆતમાં ફ્રોઇડ, યુગ અને અન્ય મનોવિશ્લેષણવાદીઓના વિચારોનો અભ્યાસ કર્યો. પરંતુ તેને પેરિસમાં રહીને 1920માં બીને પ્રયોગશાળામાં એક સાયમન સાથે કામ કરવાની તક મળી અને તેને જે કહી શકાય કે જ્ઞાનાત્મક વિકાસ અંગે અભ્યાસ તરફ વળ્યા. સિદ્ધાંતની વાત કરીએ તો જીન પિયાજેનો સિદ્ધાંત એટલે તમારે યાદ રાખવાનો જીન પિયાજેનો બોધાત્મક વિકાસનો સિદ્ધાંત, એટલે કે જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંતનું બાળક નિરીક્ષણ કરવાની પ્રતિભા અદ્ભુત હતી. તેથી તેમના જ બાળકોનો અભ્યાસ કરીને એને એક આ બોધાત્મક સિદ્ધાંત છે એ અલગ અલગ તબક્કાઓમાં બાળક છે કેટલું એના બૌદ્ધિક તફાવતો થાય છે એ પોતાના જ બાળકોનો અભ્યાસ કરીને આ સિદ્ધાંત રજૂ કર્યો. તો જીન પિયાજેનો જ્ઞાનાત્મક વિકાસ સિદ્ધાંત છે, આપણે વાત કરીએ તો જન્મથી શરૂઆત પર્યંત બુદ્ધિનો વિકાસ છે એ દર્શાવ્યો છે. એટલે કે મુખ્યત્વે ચાર તબક્કાઓમાં થાય છે, એને 15 વર્ષ સુધી થાય છે. આવું એને તબક્કાઓ અલગ અલગ પોતાના સંશોધનના આધારે આપેલા છે. પહેલો તબક્કો છે સાંવેદનિક તબક્કો, બીજો તબક્કો છે પૂર્વ ક્રિયાત્મક તબક્કો, ત્રીજો તબક્કો છે મૂર્ત ક્રિયાત્મક તબક્કો અને ચોથો તબક્કો છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. તો સાંવેદનિક તબક્કાની વાત કરીએ તો સૌપ્રથમ છે તેના બાળકોનું એને અવલોકન કર્યું અને સાંવેદનિક તબક્કો જન્મથી 2 વર્ષ સુધીનો કહ્યો કે જન્મથી 2 વર્ષ સુધી જે વિવિધ સંવેદનો છે એ ચેષ્ટાત્મક વર્તન છે એના સંદર્ભમાં છે એ આ તબક્કામાં જોવા મળે છે કે જન્મથી 2 વર્ષ સુધીનું બાળક હોય છે એને આ તબક્કો જોવા મળે છે કે તેમાં શું શું હોય છે? તો કે એ 8 માસ સુધી સંપૂર્ણ ઠકાયેલ વસ્તુથી શોધે છે, ક્રિયાને ઉલટાવાનું સમજે છે, વર્તન અને પદાર્થતા સ્થાપિતનો ખ્યાલ પણ આવે છે, એટલે કે સાંવેદનિક તબક્કો. પૂર્વ ક્રિયાત્મક તબક્કો 2થી 7 વર્ષનો, જેમાં માનસિક કક્ષાએ ક્રિયાની વાત, પદાર્થ આકાર અને ગોઠવણી પર ભાર અને વજન સમજ નથી હોતી. મૂર્ત એટલે કે પદાર્થલક્ષી ક્રિયાત્મક તબક્કો 7થી 12 વર્ષનો. તમે જોઈ શકો છો કે જન્મથી 2, 2થી 7, 7થી 12, તમારે તબક્કાઓ ક્રમમાં યાદ રાખવા પડશે. બાકી અંદરની બાબતો તો આપણને ખ્યાલ છે કે ભૌતિકતા તરફ વળે છે, થોડો મોટો થાય એટલે વર્ગીકરણ કરી શકે છે અને અમૂર્ત ખ્યાલો અંગે તર્ક હજી નથી કરી શકતો. એટલે ત્યાર પછીનો ચોથો તબક્કો છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. તો અમૂર્ત બાબતો જે આપણે જોઈ સ્પર્શી જાણી શકાતી નથી એવી બાબતો, બરાબર છે. તો 12થી 15 વર્ષનો બને છે બાળક ત્યારે અમૂર્ત તર્ક કરવાની શક્તિનો વિકાસ થાય છે અને તાર્કિક વિચારણાને અનુમાન શક્ય છે. જ્ઞાનાત્મક વિકાસને મુખ્યત્વે ચાર તબક્કાઓ મેં તમને કીધું. સંવેદન સ્નાયુવિક તબક્કો જન્મથી 2 વર્ષ, આ ખાસ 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 2-3 માર્કમાં કે 5 માર્કમાં પૂછાય તો આ તમારે ગોખવા જ પડશે, આનો કોઈ વિકલ્પ નથી. પૂર્વ માનસિક ક્રિયાત્મક તબક્કો 2થી 7, મૂર્ત માનસિક ક્રિયાત્મક તબક્કો 7થી 11 કે 12 વર્ષ અને ઔપચારિક માનસિક ક્રિયાત્મક તબક્કો એટલે આપણે કહી શકાય કે અમૂર્ત એ આપણે 11થી 15 વર્ષ. તો આમ જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંતના ફલિતાર્થોમાં વાત કરીએ તો કે શિક્ષણમાં શું આનો, તો કે મૂર્તથી અમૂર્ત તરફ, બરાબર, બાળકને સમજવાનો પ્રાથમિક શાળામાં હોય તો આપણે જોઈએ કે આની આગમન પદ્ધતિ કે નિગમન પદ્ધતિની જરૂર છે, એના સંદર્ભમાં સમજાવી શકાય. ખ્યાલાત્મક શિક્ષણ તો ઉંમર સાથે ખ્યાલ સાથે જોડવાનું, કયા બાળકને કેટલું આવડશે કેટલું સુધી જ શીખવી શકાય તો એ ખ્યાલાત્મક શિક્ષણ સાથે પણ જોડી શકાય. પ્રશ્ન કૌશલ્ય પિયાજે આપેલા ક્લિનિકલ મેથડમાં નિદાન ઉપચાર મૂલ્યાંકનમાં ઉપયોગી બની શકે છે. પ્રશ્ન કૌશલ્ય. અધ્યાપન પદ્ધતિ તો માહિતી ટુકડા સ્વરૂપે રજૂ ન કરી શકાય, જેથી યોગ્ય પદ્ધતિ દ્વારા અર્થપૂર્ણ અધ્યયન બને એ જરૂરી છે અને અર્થપૂર્ણ અધ્યયનનો સિદ્ધાંત પણ આપેલો છે કોને? તો કે jin piyaje. વ્યક્તિગત શિક્ષણ તો કે રસ, રુચિ, ભાવ જે બાબતો છે, બરાબર છે, જૂથમાં અધ્યાપનની સફળતા અશક્ય છે, તેથી વ્યક્તિગત છે શિક્ષણ જરૂરી છે, આવું પણ કહેલું છે. જૂથ શિક્ષણ તો શિક્ષણમાં લાગુ પાડી શકાય આ સંશોધનના આધારે કે જૂથ થકી જ અન્ય બાળકો સાથે ચર્ચા શક્ય બને, તેથી બૌદ્ધિક વિકાસ છે જરૂરી બને છે. આમ જ્ઞાનાત્મક વિકાસ એ ઉંમર અનુસાર ફેરફાર છે, સાથે વિકાસ રહેલો છે, જેથી દરેક તબક્કાએ ચોક્કસ વિકાસ સાથે થાય છે, જે તબક્કો દરેક ભિન્ન હોય છે, પરંતુ જ્ઞાનાત્મક તબક્કામાં જાતીયતા, ભાષા અસર નથી હોતી અને સંસ્કૃતિની થોડી અસરો પડે છે. હવે જેરોમી brunner નો અન્વેષણાત્મક સિદ્ધાંત. અન્વેષણાત્મક એટલે શોધ અધ્યયન, બરાબર છે. brunner એ નું કીધું છે કે બાળકને શોધ કરો, શોધે અને પછી શિક્ષણ મેળવે તો એ બાળક છે એ ક્યારેય ભૂલતો નથી, અને શ્રેષ્ઠ શિક્ષણ છે. brunner નો પરિચય તમને પૂછાય તો જન્મ 10 ઓક્ટોબર 1915, ન્યૂયોર્ક, અમેરિકા. માતા શ્રેજ brunner, હરમન brunner પિતા, પુરસ્કાર એને થોર્નડાઇક એવોર્ડ, બરાબર છે. તો એ એવોર્ડ તો નથી પૂછાતા હોતા, પરંતુ આ તમે એનું છે ક્યાંના છે એ યાદ રાખવાનું, યુઆર અમેરિકા, બરાબર છે. અને ઓલા jin piyaje સ્વિટ્ઝરલેન્ડ. કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત. તો કોહલબર્ગનો નૈતિકતાના તર્ક વિકાસ અંગેના જે વર્તમાન સિદ્ધાંતમાં 6 તબક્કાઓ છે. 6 તબક્કાઓ છે એ સોપાન વાઇઝ છે. સોપાન આપણે 6 કયો કે તબક્કાઓ કયો, તો પહેલું છે બાહ્ય નિયંત્રણ નૈતિકતા, બીજું સોપાન વ્યક્તિકતા અને વિનિમય, ત્રીજું સોપાન પરસ્પર અપેક્ષાઓ અને આંતરવ્યક્તિક સ્વીકૃતિ, ચોથું સોપાન સામાજિક તંત્ર, પાંચમું સામાજિક કરાર, છઠ્ઠું સોપાન સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતો. કોહલબર્ગના નૈતિકતાના તર્ક વિકાસના શૈક્ષણિક ફલિતાર્થોની વાત કરીએ તો નૈતિકતાના સંબંધિત ઘટનાઓને અવગણના ન કરો, નૈતિકતા તર્ક પર ભાર મૂકો, દ્રષ્ટિબિંદુના તર્ક પર ભાર મૂકો, વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે આંતરક્રિયા કરવા પ્રેરો, સત્તાધીશ ન બનો, વિદ્યાર્થી શિક્ષકને ચર્ચાની વચ્ચે સત્તા ગણે છે. ત્યારબાદ નૈતિકતા સમસ્યાની અવલોકનની તક આપો, વિચારો અભિપ્રાયોમાં ધ્યાન આપો, વિદ્યાર્થીઓને નૈતિકતા વિકાસના તબક્કાના જે સોપાનો છે એ સામાન્યકરણ ઉપર ભાર આપો. તો એનો મતલબ એમ થયો કે કોહલબર્ગનો જે નૈતિકતાનો જે 6 સોપાનો છે તો એમાં કઈ કઈ બાબતો છે એ જરૂરી છે. તો સામાજિક તંત્ર અંતર્ગત પહેલાં તો બાહ્ય નિયંત્રણ હોવું જોઈએ, વ્યક્તિગતતા અને વિનિમયતા હોવી જોઈએ, પરસ્પર અપેક્ષાઓ અને આંતરવૈયક્તિક સ્વીકૃતિ હોવી જોઈએ, સામાજિક તંત્ર, સામાજિક કરાર અને સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતો. આ બધી બાબતો છે ક્રમમાં કરવામાં આવે તો બાળક છે એ આ નૈતિકતાના તર્કના આધારે શિક્ષણમાં નૈતિકતા આવે અને એ નૈતિક ફરજોને ચૂકે નહીં. બ્રુનરનો અન્વેષણાત્મક સિદ્ધાંતની આપણે વાત કરીએ કે શોધ અધ્યયન ઉપર છે એ ભાર ઉપે છે અને મુખ્યત્વે શું બને છે તો કે ભૂમિકા નિર્વાહ, ચિહ્નાત્મક, સંકેતાત્મક, સહજ ચિંતન, સંક્રમણ અને અન્વેષણાત્મક. એટલે કે કોઈ પણ બાળકને તમે જ્યારે સમસ્યા સામે મૂકો છો પહેલાં શું કરે છે, એની ભૂમિકા શું છે, એની ભૂમિકામાં તો એ પહેલાં ચિહ્નોને ઓળખે છે, પછી સંકેતોને, એટલે થોડોક એને સંકેત મળે છે કે આનું આમ કરીએ, આનું આમ કરીએ, પછી સહજ ચિંતન કરે છે, હવે આનો જવાબ મેળવવા માટે આપણે શું કરવું, અને પછી સંક્રમણ કરે છે એટલે કે એની સાથે ક્રિયા થાય છે, અને પછી એ શોધ કંઈક નવી કરે છે અને નવો જ ઉપાય એનો શોધે છે. આ છે અન્વેષણાત્મક અધ્યયન. તો આ અધ્યયનના સિદ્ધાંતોની વાત કરીએ તો 3 છે. ગિલફર્ડનું બૌદ્ધિક સંરચનાનું જે એસઆઈનું મોડેલ છે તેની આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરશું. જોશી સરના જય શ્રી કૃષ્ણ. તમારી પાસે પણ કંઈ કન્ટેન્ટ હોય તો મોકલી શકો છો. આવો ફરી મળીશું, આવજો.